અંદરના અહમને કદી જગાડવો નહીં, ભૂખ્યો આવે દ્વારે ત્યારે ભગાડવો નહીં. તમને દીધું મહાદેવે અઢળક, કોઈને દાન પુણ્ય કરો ને ત્યારે ઢોલ વગડાવવો નહીં. શિવભક્ત, આ સુવિચાર ખાસ સમજજો. પહેલો શબ્દ ખૂબ સરસ છે કે અંદરના અહમને કદી જગાડવો નહીં. આ પંચ મહાભૂતોથી કાયામાં ક્યારે અહમ ન આવવો જોઈએ. જ્યારે એમ કહેવાય છે કે આ કાયામાં અહમ આવી જાય છે ને, ત્યારે આ કાયાની પડતી આવી જાય છે, આ કાયાનો નાશ થઈ જાય છે. ભગવાન મહાદેવ પરમશક્તિ પરમાત્મા એમ કહેવાય કે ફટાફટ લય કરી નાખે છે, આ કાયાનો લય કરી નાખે છે. એટલે ક્યારે પણ આ કાયામાં અહમ ન આવવો જોઈએ, ખાસ ધ્યાન રાખવું. હા, થોડુંક સ્વાભિમાન રાખવું, પણ ક્યારે અહમને જગાડવો નહીં. શિવભક્તો, બીજી કડી ખાસ સમજવા જેવી છે કે અંદરના અહમને કદી જગાડવો નહીં અને ભૂખ્યો આવે દ્વારે ત્યારે ભગાડવો નહીં. બીજો શબ્દ છે ભૂખ્યો આવે દ્વારે ત્યારે ભગાડવો નહીં. કોઈ આપણા આંગણે આવે, કોઈ પણ સાધુ હોય, કોઈ ભિક્ષુક હોય, અને એમ કહે કે મારે રોટલો ખાવો છે, મારે ભોજન લેવું છે, મારે કંઈક ખાવું છે, મને ભૂખ લાગી છે, આવું જ્યારે શબ્દ નીકળે ને ત્યારે ક્યારેય પણ મગજમાં વિચાર કર્યા વગર તેને રોટલો દઈ દેવો, રોટલી દઈ દેવી, ઘરમાં જે પણ ભોજન હોય તે પીરસી દેવું, ખૂબ મોટું પુણ્ય મળશે. ખાસ આ મગજમાં રાખવું. જગત ભલે એમ કહે કે ચોરનું ધ્યાન રાખવું, ફલાણાનું ધ્યાન રાખવું, કોઈ લૂંટારું હોય તેનું ધ્યાન રાખવું, હા, બધી સેફટી રાખવાની, પણ ક્યારે આપણી આંખો છે ને તે ક્યારેય ભૂલ નથી ખાતી. આપણી આંખોમાં ઓટોમેટિક એમ કહેવાય કે જ્ઞાન ઉત્પન્ન થઈ જ જાય છે. કોઈ આપણા દ્વારે ભિક્ષુક હોય, સાચું ભિક્ષુક હોય ને, તેની આંખો કહી દે છે, તેની કાયા કહી દે છે. ક્યારે એમ કહેવાય કે એમ કહેવાય નિર્બળ માણસ હોય અને ભૂખ્યો હોય તો તેને ફટાફટ ભોજન દઈ દેવું, તે મોટું પુણ્યનું કામ છે. શિવભક્ત, આ એક ખાસ ધ્યાન રાખવું. અને ત્રીજો શબ્દ ખાસ સમજવા જેવો છે. આ સુવિચારનો જે ત્રીજો શબ્દ છે ને, કે કોઈને તમે દાન આપો ત્યારે ઢોલ વગડાવો નહીં. તમે મોબાઈલના યુગમાં જોતા હશો કે બસો પાંચસો રૂપિયાનું દાન કરી અને વિડીયો ઉતારી લે છે. એટલે આ એમ કહેવાય છે કે આમાં અડધું પુણ્ય જતું રહે છે. જ્યારે તમે એમ કહેવાય કે બસો પાંચસો રૂપિયાનું દાન કરી અને જગતને વાવલી દો છો, જગતને કહી દો છો, ત્યારે તમારું અડધું પુણ્ય જતું રહે છે. ક્યારેય પણ તમે દાન પુણ્ય ધર્મ કર્મ કરો ને ત્યારે કોઈને પણ કહેવાનું નહીં, બધું એમ કહેવાય સિક્રેટ રાખવું, મનમાં રાખવું, તો તેના પુણ્યની પ્રાપ્તિ વધારે થશે અને તેનું સો ટકા પુણ્ય મળશે. ભગવાન મહાદેવને આવું પુણ્ય ખૂબ ગમે છે. જેમ કહેવાય કે ઘણા લોકો તો મેં જોયેલા છે કે બસો પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા એમ કહેવાય કે ધર્મ કર્મમાં લખી નાખે છે. ક્યાંક એમ કે ધર્માદાનું કાર્ય ચાલતું હોય, મંદિરનું કામ ચાલતું હોય, તો ત્યાં બે પાંચ હજાર રૂપિયા લખાવી અને પોતાનું નામ પણ નથી લખતા. એમ લખે છે કે રામ ભરોસે, જાઓ આ હું પાંચસો રૂપિયા દઉં છું, આ હું પાંચ હજાર રૂપિયા દઉં છું, તેમાં નામ લખો રામ ભરોસે. શિવભક્તો, આ જે કાર્ય છે ને તેમાં ભગવાન મહાદેવને ખૂબ ગમે છે અને આવા ધર્મ કર્મ કરવાવાળાને એમ કહેવાય કે ભગવાન મહાદેવ હજાર ગણું આપી દે છે.
અને જ્યારે તમે એમ કહેવાય કે આ નામ પણ નથી લખતા ને ત્યારે ઈશ્વરને ગમે છે. અને શિવભક્તો એવું જ હોવું જોઈએ, કારણ કે જેનું નામ છે ને તેનો નાશ છે. એટલે ક્યારેય પણ એમ કહેવાય કે આપણું નામ નાખવાની ક્યારેય કોશિશ ન કરવી જોઈએ. તો હંમેશા ભગવાન મહાદેવને શિવ શક્તિને ખૂબ ગમે છે. તો શિવભક્તો સુંદર એક સુવિચાર હતો જેના ત્રણેય કડી સમજવા જેવી હતી. તો સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ જય શિવશક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.